રાધે રાધે મિત્રો, ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે જ્યારે પણ આપણે પીએફના રૂપિયા ઉપાડવા હોય, નોકરી ચાલુ હોય અને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કેટલા પીએફના રૂપિયા ઉપાડી શકાય, એટલે કે એની મર્યાદા કેટલી છે? તો એ ઉપાડ મર્યાદા તમે અહીંયા જોઈ શકો છો. આપણે ઉપાડ મર્યાદામાં તમે તમારા pf ખાતામાં તમારી ક્રેડિટમાં રહેલી રકમના 75% અથવા તો 3 મહિનાના પગારની સમકક્ષ રકમ, જે ઓછું હોય એ ઉપાડી શકો. અને આ જે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટે આપણે ઓનલાઈન અરજી કરવી પડે. એટલે જો તમારે પણ તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે. એ નીચેની તરફમાં તમે પ્લે બટન ઉપર જેવા ક્લિક કરો એટલે એ વિડીયો ઓપન થઈ જશે. એમાં મેં બધી જ માહિતી આપેલી છે. એટલે જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો તમે એ વિડીયો જોઈ લેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને એક લાઇક કરી દેજો.